જો તમે પણ રીયલ મની ગેમ્સ રમતા હોવ તો આ ન્યૂઝ તમારા માટે છે. હવે રીયલ મની ગેમ્સ સરકારની રડારમાં. ઓનલાઈન ગેમિંગ બિલ બે હજાર પચીસ હેઠળ નાણાં જીતવા સાથે સંકળાયેલ રમતો પર પ્રતિબંધની તૈયારીઓ. રીયલ મની ગેમ્સની છેલ્લા કેટલાક સમયથી યુવાઓમાં ભારે લત લાગી છે. શું તમે જાણો છો કે રીયલ મની ગેમ્સ શું છે? આ એવી ઓનલાઈન ગેમ્સ છે જેમાં રમનાર ખેલાડી સાચા પૈસા લગાડે છે અને જીતે તો રોકડ ઇનામ પણ મેળવે છે. આ રમતોમાં રમી, પોકર, ફેન્ટસી ક્રિકેટ, બુડા સહિતના ટુર્નામેન્ટ વર્ઝનોનો સમાવેશ થાય છે. પણ આ રમતોની લતના કારણે સર્જાતી ગંભીર ભયાવહ સ્થિતિ લઈને હવે કેન્દ્ર સરકાર કડક પગલાં ભરવા તૈયારી કરી રહી છે. અવારનવાર જોવા સાંભળવામાં આવે છે કે ઓનલાઈન ગેમના નાણાં હારી જતા ઘરોમાંથી ચોરી કરી, આત્મહત્યા કરી, ઝઘડો કરીને, ગંભીર ઈજા પહોંચાડીને વગેરે અસામાન્ય બાબતો બને છે. રિયલ મની ગેમ્સના રવાડે ચડીને અનેક યુવાનો પોતાનું શિક્ષણ ભાવિ અંધકારમય બનાવી રહ્યા છે. સાચા નાણાં લગાવીને નાણાં જીતવાની લાલચ આપતી તમામ ગેમ્સ પર ઓનલાઈન ગેમિંગ બિલ બે હજાર પચીસ હેઠળ પ્રતિબંધ મુકાશે. સરકારનું કહેવું છે કે ચેસ, કેરમ, ક્વિઝ સહિતની ફક્ત સ્કિલ આધારિત ગેમ જ કાયદેસર રહેશે. કદાચ આપણે જાણમાં હશે કે ભારતમાં ઓનલાઈન ગેમિંગ ઇન્ડસ્ટ્રી ઝડપથી વધી રહી છે. શહેરોની સાથોસાથ ગ્રામ્ય યુવાનોમાં પણ આ વળગણ ચિંતાજનક રીતે વિસ્તરી રહ્યું છે. હાલની સ્થિતિ જોતા આગામી વર્ષોમાં ઓનલાઈન ગેમનું બજાર સિત્તેર હજાર કરોડથી વધુનું બની શકશે. જો રીયલ મની ગેમ પર પ્રતિબંધ લાગશે તો રમતોના સહબજારમાં મોટો ફેરફાર આવશે. આ બાબતે આપણું શું કહેવું છે, કમેન્ટમાં જરૂર જણાવો અને જોતા રહો sardar gurjari ડિજિટલ.